ડાયવોર્સ થયો અને પછી ફરીથી સાથે રહો તો એ રિલેશનશિપમાં અંતર જે છે એ બનવું જ રહે. તો આ અંતર કન્ટિન્યુ રહેશે. આપણે ઘણીવાર ડાયવોર્સ લઈ લીધા છે ચાઇના સાથે અને ફરી પાછા આપણે ગયા છે. તો બેઝિક હા, જાપાન સાથે ડેફિનેટલી આપણે જેમ જણાવ, આપણે ઘણા બધા સેક્ટર્સ નું ફાઇનાન્સ ડિપોઝિટ, લાઈક છેલ્લી ઘણી બધી ડીલ્સ થઈ, લાઈક યસ બેંક ને સુમિતોમોની થઈ, સાથમાં મિત્સુબિશી, ઘણી બધી મીન્સ કે જાપાનીઝ કંપની છે, સોની કોર્પ છે, એ લોકો એફડીઆઈ ના.
એક એક વ્યક્તિગત વાત કહું, ભારતની કોઈ યુનિવર્સિટીએ આ દેશ બહાર કેમ્પસ ખોલ્યું હોય પોતાનું, તો આઈઆઈટી મુંબઈએ જાપાનમાં ખોલ્યું છે.
Yes yes G.
My alma mater.
તો મીન્સ જરૂરથી, મીન્સ એ આપણું મિત્ર દેશ છે અને I think મિત્ર એને જ કહેવાય. લાઈક કે તમે જો મીન્સ કે જાપાન અને ઇન્ડિયા એમના ટોટલ રિલેશન્સ જો, લાઈક કે મીન્સ ઇન્ડિયામાં જે પણ ઓટો અત્યારે આપણે જે ગર્વથી બોલી રહ્યા છે, તો મીન્સ કે એમાં ડાયરેક્ટ તો આપણે નહોતા. એમાં મીન્સ કે ઇનિશિયલ સ્ટેજથી, મારુતિના સ્ટેજથી અત્યાર સુધી એ ઈવી ઇલેક્ટ્રિકલ વ્હીકલ હોય, પેસેન્જર વ્હીકલ હોય, કોમર્શિયલ વ્હીકલ હોય, તમામ જગ્યાએ કંઈ ને કંઈ આપણે પહેલા તો એમની સાથે જોઈન્ટ વેન્ચર કરીને જ આપણે ટેકનોલોજી અંદર આવ્યું છે. અને જાપાન શું છે, એની પાસે કન્ઝમ્પશન બિલકુલ નથી, એટલે એને મોટું માર્કેટ જોઈએ. હવે ચીન અને જાપાનના રિલેશનશીપ બધાને ખ્યાલ છે, એટલે બેઝિકલી ચીન અને જાપાનના રિલેશન એટલા સ્ટ્રોંગ નથી રહ્યા.